Hello friends, welcome back to my channel. કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે. અને આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો ગણતંત્ર દિવસની જાજી બધી શુભકામના એ. અને આ જો તીર્થા આપણી ઉઠી ગઈ છે. આજે સન્ડે છે તો લેટ લેટ ઉઠ્યા છે. અત્યારે અગિયાર વાગી ગયા છે અને આપણે નાસ્તાનું પ્રબંધ કરી લીધો છે. તો આપણે નાસ્તામાં છે ને એ ટેસ ગાંઠિયા લઈ આવ્યા હતા, તો રોટલી ના હતી, તો મેં પછી ગરમા ગરમ ભાખરી બનાવી છે. તો જુઓ, તમને બતાવું ભાખરી. જુઓ, આ ગાંઠિયા લાવ્યા હતા ઇટ ગરમા ગરમ, પણ અત્યારે તો ઠરી ગયા છે કેમ કે આપણે લેટ ઉઠ્યા. અને સાથે આ મેં ભાખરી બનાવી લીધી છે, જે મસ્ત બિસ્કિટ જેવી રેડી થઈ ગઈ છે. અને મોર મેં બનાવી હતી ને તો ના સરસ થઈ હતી. આજ વખતે જુઓ, મસ્ત બની ગઈ છે, એકદમ બિસ્કિટ જેવી કુરકુરી. તો આપણી ભાખરી પણ રેડી છે અને ગાંઠિયા પણ રેડી છે. તો આપણે છે ને નાસ્તો કરી લઈએ અને પછી આપણે સાફ સફાઈનું કામ કરી લઈએ.
जा रहे हो मम्मा?
कहाँ जा रहे हम? जा रहे चौपाटी.
मुझे भी आना है।
તાર તો આવવાનું જ હોય ને. હવે એકલા જઈએ?
हाँ।
કઈ એકલા ના જઈએ.
જવા દેની.
એ એમ નહીં બોલવાનું. તો જો અહીંયા આપણી તીર્થા પણ રેડી થઈ ગઈ છે ચોપાટી જવા માટે. તો આજે છે ને નેક્સ્ટ ડે થઈ ગયો છે અને રાતના વાગી ગયા છે સાડા દસ વાગવા આવી ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ ચોપાટીમાં.
કાલે મમ્મી મને કંપાસ અપાવું હે.
સેલ આવ્યો છે, ન્યૂ એક્ઝિબિશન જેવું છે, તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ કે શું છે. જો સરસ મજાનું કંઈક હશે નવીન તો આપણે લેશું, કેમ કે આપણે મેરેજ આવે છે તો જાશું મેરેજમાં અને બધેમાં, તો કંઈક જોશે બધું પહેરવા કરવા માટે અને તો જ કંઈક જોશું. જો જ્વેલરીને કંઈ હશે નવીનમાં.
હું તો સ્ટેશનરી લઈ હું તો સ્ટેશનરી લઈ.
બસ તીર્થા એ માટે જ જાય, સ્ટેશનરી માટે જ. હવે અહીંયા જઈને કજિયા ના કરે તો સારું, બાકી અહીંયા જઈને ધમાલ કરશે તો અમારે પતી જાય.
देखो मेरे पास पाउच है।
કાલે કાંઈ vlog ના ઉતાર્યો, કેમ કે કાલે પછી બધા બિઝી થઈ ગયા, બધા આવ્યા હતા, બધા વાતોમાં પૈરા રહ્યા, પછી કંઈ vlog જ ના થયો. તો હવે આપણે આજે કન્ટિન્યુ કરશું. તો ચાલો આપણે જઈએ, પણ પહેલાં જોવું પડશે કે સાડા દસ થઈ ગયા એટલે ખબર નહીં ખુલ્લું હશે કે બંધ થઈ જશે, ઓપન હશે કે નહીં. તો ચાલો જોઈએ. ચાલો તીર્થા,
આવું તો ઠીક.
ચાલો લાઈટ બંધ કરી દો.
ચલો ચલો ચલતે.
ચલો ચલે ચલતે રહો.
આપણે પહોંચી ગયા છે અહીંયા Fastivalમાં જો, અને તીર્થાને હજી અહીંયા જ અમે ઊભા, ત્યાં ઓક્ટોપસ દેખાઈ ગયો. ચાલો જોવા જઈએ, ચાલો. તો જોવા અહીંયા ઓક્ટોપસ છે, એ દેખાઈ ગયો તીર્થાને. મસ્ત છે, ક્યુટ ક્યુટ ટેડી બિયર છે બધા. જો તીર્થા તો આગળ જોઈ ગઈ, જો મમ્મા જો મમ્મા કરવા માટે. જો પેલા એન્ટર થતા જ ટેડી બિયર ને શોપ, અને પછી અહીંયા આપણે પ્લાસ્ટિક, અને પછી અંદર બધું કપડાં અને કટલેટ ને બધું છે. તો હવે આપણે ચાલો આને સ્કીપ કરીને સીધા અહીંયા એન્ટર થઈ જઈએ. તીર્થા, શું પસંદ આવ્યું?
ટેડી બિયર.
ટેડી બિયરમાં કયો ટેડી બિયર પસંદ આવ્યો?
બની.
બની.
આ
હમ
એને
આ ગમે છે, આ ગમે છે, આ ગમતું તો લે, ગમે જ. જો મસ્ત બહુ છે, તો નથી ગમતું. જો મસ્ત મસ્ત નાના બેબી માટે શર્ટ, કુર્તા, શોર્ટ કુર્તા. હમ તને શું દેખાઈ ગયું હવે? શું આ? એવું તો છે દીકા, વ્હાઈટ કલરનું છે તો ખરી તારી પાસે. વ્હાઈટ કલરનું નથી?
આ તો આ નથી મારું.
એ તો હવે જૂનું થઈ ગયું. જો આ ન્યુ છે, આ ન્યુ છે.
લઈ લે હાલ. પછી બીજું કઈ નહીં મળે મને.
જો અહીંયા એમ બહુ મસ્ત મસ્ત મોજડી છે. જો પિંક કલરની એકદમ ફાઇન છે, બહુ મસ્ત લાગે છે. આપણે અહીંયા જ્વેલરી ચોઈસ, જેમાં આપણે પસંદ આવી જ, પણ આપણે લેશું નહીં, કેમ કે હજી આપણું ફિક્સ નથી કે શું પહેરશું, એમાં કઈ મેચિંગ આવશે. પણ તીર્થાને સ્ટેશનરી મળી ગઈ. <laughs> એ છે કિસુ માસી પાસે, કિસુ માસી પાસે છે. રિવરફ્રન્ટમાં આવ્યું હતું ને ત્યારે લીધું હતું. જો આ ભાઈ આ પાછા આવ્યા છે.
आलू चिप्स है, कॉलीफ्लावर है, डुंगड़ी वाला है, चख के देखिए, तैयार मसाला है, घर पे कोई भी आइटम पका लीजिए। कर्नाटक का फेमस मसाला है, टेस्ट फ्री होता है, चख के देखिए, मस्त लगेगा, टेस्ट करके देखिए। आलू है, फ्लावर है, डुंगड़ी है, जो ही लेना है अभी चख के देखो।
છે આપણે તમે રિવરફ્રન્ટમાં.
अच्छा, हाँ, रिवर अभी खत्म नहीं हुआ, रिवर फ्रंट से।
વાવ, જો કેવો મસ્ત મસ્ત ગાલીચા છે, એકદમ સુંદર, મસ્ત, જોરદાર. હમ શું છે ભાઈ આનું?
આ છે,
ચાલીસ રૂપિયાનું સરસ છે, લઈ લે ને.
આ છે, છે.
કલર એ અસલ છે.
આ ત્રણ કલર છે.
લે ટીચર.
આપણે અહીંયાથી શોપિંગ કરી, હવે શું કર્યું તે ઘરે જઈને બતાવું. ચલો, ત્યાં સુધી તમે ગેસ કરો કે શું લીધું હશે. ચલો, હવે આપણે આમાં જઈએ. જો, વાવ વાવ, તીર્થા જો,
હોર્સ વાલા કિચન. હમ
પેલા લડાઈ કરતા ને તો આનેથી ફોડતા, બૂમ.
ભાઈ, મને ખબર.
ચાલો આગળ ચાલો, આગળ ચાલો, આગળ ચાલો. વાવ, સોપીસ સોપીસ મસ્ત છે આ. તીર્થા, ગમે છે?
મને ગમે.
હા હા.
હા, એ ગમે.
વાવ, પોટ જુઓ, મસ્ત પોટ છે કે પોટ જુઓ, જોરદાર. આજ વખતે જે મસ્ત Fastival છે.
જો જો જો,
ખાટલો ખાટલો નવીન જોવા મળ્યું છે આજ વખતે, મસ્ત.
મમ્મા, લેવો છે? આ લેવો છે. આમાં ખાટલો માં કાના હતું.
એવું કરી કાના એમાં સુડાવી ખાટલામાં.
ઈ આટલો તો ઘણો હો.
હું એટલો તો ઘણો પણ ઘર જગા તો પેલા બહુ છે ને કા એમાં બધું રાખવાને, ચાવી, ફોન ને એવું બધું, બુક, ડાયરી.
આ શું છે? આ શું છે? આ શું છે? સ્ક્વિડ ગેમ મમ્મા.
હા, એવી હોય.
આવું તો હોય એટલે આમ આમ કરવાનું.
જો, આપણે સ્ટેશનરીની કોઈ પણ આઈટમ ફક્ત વીસ રૂપિયામાં. આ બધું વીસ વીસ રૂપિયાનું છે, એ જોવા જઈએ છે.
પેન.
બુક ને બધું, પાઉચ. તો જો, અહીંયા વીસ રૂપિયામાં આ મસ્ત છે. ગોળાને માથેથી ઢાંકી દેવાનું આવી રીતના.
મને લેવું.
આ મસ્ત છે, પણ અમારા ઘરે ગોળો નથી એટલે અમે નહીં લઈએ. ને તીર્થાને છે ને બધું લેવું લેવું જ છે.
મને લેવું.
જો, આપણો Fastival છે ને આપણે બંધ કરાવીને નીકળ્યા. હવે અગિયાર વાગી ગયા છે. તીર્થાએ શોપિંગ કરી લીધી. જો, અહીં ખાણીપીણીનું છે, પણ આપણે જમીને આવ્યા તો કંઈ ખાવા પીવાનો ઈરાદો નથી. હાલ આગળ.
મમ્મા, મારે લેવું મમ્મી.
તો હવે કેટલું લેવું તીર્થાને? તો તો જો, આપણે આવી ગયા છે ઘરે અને હવે શું લેવા નહીં તમને બતાવી દઈએ. ત્યાં બહુ જ મસ્ત મસ્ત વસ્તુ હતું. એક તો પહેલી વાત તો એ કે બહુ સરસ વસ્તુ હતું. જ્યારે પણ મોજડીનો જો શોખ હોય ને કે મેરેજમાં જવું હોય અને મોજડી પહેરવી હોય, તો મોજડી એટલી સરસ હતી, એટલે સરસ આમ વર્કવાળી અને આમ કલર એકદમ મસ્ત મસ્ત હતા. તો જેને પણ મોજડી લેવી હોય ને એ ખાસ ત્યાં જજો અને લેજો, કેમ કે એટલી સરસ મોજડી મેં આપણે બજારમાં જોઈ નથી. તો બહુ સરસ હતી.
મમ્મા, તો ઓલું ના લે
મને ગમી, પછી તમને ખબર નહીં તમને ગમે કે ના ગમે, પણ બહુ સરસ હતી, મને ગમી. પણ મારે તો મોજડી ના પડી હતી લગ્નમાં, એટલે મેં મોજડી ના લીધી.
ઓય, ઓલી બરફની ટ્રે ક્યાં આટલું જ લેવી
હા ચાલીએ. અને જે બધી લાકડાની વસ્તુ બધી બનાવેલી હતી એ પણ બહુ મસ્ત મસ્ત વસ્તુ હતી. તો એ પણ જો કોઈને લેવાનો આમ શોખ હોય
ને ઓલું હતું ખજાના.
તો એ પણ તમે જરૂર લેવા જાજો, બહુ મસ્ત હતું. ગાલીચા સરસ મજાના હતા. પછી સ્ટેશનરીની આઈટમ બધી જે પણ એ આપણે છોકરાઓને ગમે ને એ બધી સ્ટેશનરીની આઈટમ હતી. અને થોડુંક અમે લઈ આવ્યા છે એ તમને બતાવી દઈએ. જાજુ કંઈ નથી લીધું, પણ તીર્થાન લેવું હતું એટલે એના માટે થોડુંક લઈ લીધું છે. તો ચાલો સૌથી પહેલાં હું બતાવી દઉં તમને આ. તો આ બધા ડોક્યુમેન્ટ આમાં સચવાઈ જાય એટલા માટે આપણે લીધું છે તીર્થા માટે, કે તીર્થાનું રિઝલ્ટ હોય કે તીર્થાનું કાર્ડ, બધી I card ને બધું હોય, જે ના કામનું હોય કે જે કામનું હોય મતલબ કે, તો એ બધું આમાં આપણે સાચવીને રાખશું. અને નામ પણ લખવાનું છે તો આપણે અહીંયા તીર્થાનું નામ લખી દઈશું ને આમાં બધી વસ્તુ સાચવશે.
નેકા
બીજું આપણે આ મસ્ત ક્યુટ ક્યુટ ટ્રે લીધી છે, જુઓ, જે આપણે ઉનાળામાં યુઝ કરશું. તો આ ટ્રે લીધી છે, આ પણ વીસ રૂપિયાનું, આ વીસ રૂપિયાનું છે.
હા તો ઈ તો ઈ તો હમણાં પતી જાય.
તો આ બધું વીસ વીસ રૂપિયા આપણે લીધું છે. અને બીજું આ સ્ટીકી not Tirtha માટે, જેમાં લખીને આપણે જઈશું કે તીર્થા આજે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, ખાઈ લેજે. અને એક આ મસ્ત ઘોડો છે, હોર્સ કિચન, જે હોર્સ વાળું કિચન હોય ખૂબ ગમતું હોય મને, તો કે હું તો યુઝ ના કરતી હોય પણ હિતેશ યુઝ કરતા હોય, તો એના માટે આ લીધું છે.
હું કાલે બધુંય બધુંય
અને આમાં એક ગ્રીન કલર હતો, એક સિલ્વર કલર હતો અને એક આ. તો આજ વખતે આપણે ડિફરન્ટ લીધો છે, સિલ્વર કલર અમે વાપરી લીધો હતો, તો આજ વખતે આપણે આ કોપર કલર લીધો છે.
મમ્મા મમ્મા કાલે ઓલું ક્યુટ મમ્મા કાલે ઓલું ક્યુટ દાતી હતું નહીં લઈ.
તો હજી તો કેટલું પણ તીર્થાને ગમતું હતું અને બધું લેવું કરવું હતું, પણ આપણે લીધું નહીં અને ટાઈમ પણ એ પૂરો થઈ ગયો. અગિયાર વાગી ગયા તો બંધ થઈ ગયું. તો જ્યારે પણ જાવું હોય અગિયાર વાગ્યા મોર જાજો, અડધી કલાક કલાક લઈને જાજો ટાઈમ, તો તમે ફરી શકશો આરામથી અને જોઈ શકશો જોઈ શકશો આરામથી બધી.
ये मेरा रिजल्ट मैं इस तरफ दूं।
તો અગિયાર વાગે એટલે બંધ થઈ ગયું છે, બંધ થઈ જાય છે અગિયાર સવા અગિયારે બંધ થઈ જાય છે.
मम्मा मम्मा
તો આ તમને કેવું લાગ્યું ને તમે મને કોમેન્ટ કરીને બતાવજો, અને આજનો vlog આ કેવો લાગ્યો એ તમે કોમેન્ટ કરીને બતાવજો, અને તમે ત્યાં ગયા કે નહીં એ પણ મને કોમેન્ટ કરીને બતાવજો, અને તમે ત્યાંથી શું લીધું એ પણ મને કોમેન્ટ કરીને બતાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.
રાધે.